પાણી પુરવઠામાં ખોટી રીતે ટેન્ડરિંગ કરાયા હતી વાત એમ શું કે નવસારી અને આજુબાજુમાંથી પાણી પુરવઠાનું કૌભાંડ આચરાયું હતું જે અંગે સીઆઈડી ક્રાઈમ દ્વારા સરકારી કર્મચારીઓ સામે ગુનો નોંધાયો હતો સુરત સીઆઈડી ક્રાઈમ દ્વારા પાંચ સરકારી અધિકારીઓ સહિત દસ લોકોની ધરપકડ કરાઈ છે સીઆઈડી ક્રાઈમ દ્વારા એક કાર્યપાલ ઇજનેર બે ડેપ્યુટી ઈજનેર બે ક્લાર્ક અને પાંચ હેડ કોન્ટ્રાક્ટરોની ધરપકડ કરાઈ છે જેઓએ કરોડોની ઉંચાપત કરી હતી સરકારી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો દ્વારા ઉચાપત કરાઈ જેમાં તેઓએ નેવું સરકારી કામોના કરી કૌભાંડ આચર્યું હતું હાલ તો આ મામલે વધુ તપાસ હાથ ધરાઈ છે